ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. આજની તારીખે જીરાના ભાવ ખરેખર તો 7થી 8 હજાર રૂપિયા હોવા જોઈએ તો જ ખેડૂતોને પોહણ થાય એમ છે, નકર ખેડૂતોને પોહણ થાય એમ નથી. અત્યારે 3500 અને 3700 રૂપિયાના ભાવથી જીરા વેચાય, ખેડૂતોને શું મળે? ખર્ચાય પૂરા ઊભા નથી થતા. આવીને આવી રીતે જો કરશે તો ખેડૂતો ખાઈમાં વયા જશે અને સરકાર કાંઈ ધ્યાન નથી આપતી. જે માલ ટેકાના ભાવે ખરીદે છે એ પોતાના ગોડાઉનમાં સ્ટોક કરીને ક્યારેક ગોડાઉન હળગાવી દે છે, બાકી કોઈ ખેડૂતને માલ આપતા ભાવ આપતા નથી. આવા પ્રશ્નો ઊભા થાય છે અવારનવાર ખેડૂતોના. સરકારની દ્રષ્ટિ બિલકુલ ખેડૂત સામે છે જ નહીં. જો ખેડૂત સામે દ્રષ્ટિ હોય તો આ માલના ભાવ અત્યારે આવા હોય જ નહીં કોઈ દિવસ. નિકાસ આપે તો વધારે સારું પડે, ખેડૂતોને પોષણક્ષમ પૂરતા ભાવ મળે. બાકી નિકાસમાં તો સરકારનું ધ્યાન જ નથી કોઈ પ્રકારનું. અમારી માંગ એવી છે કે ખેડૂતોને 6થી 7 હજાર રૂપિયા જીરાના ભાવ મળવા જોઈએ, કપાસના 2000 રૂપિયા મળવા જોઈએ, માંડવીના 1500થી 1700 મળવા જોઈએ, તુવેર સીણા છે એ બધા 2000 રૂપિયાનો ભાવ મળવો જોઈએ. પણ ખેડૂતો માલની પકડ કરી રાખે છે અને વેપારીઓને માલમ માલ કરાવે છે.
હું સાવરકુંડલા યાર્ડમાં જીરું લઈને આવ્યો છું, પણ પોષણક્ષમ ભાવ નથી. 3800થી 4000 રૂપિયા ભાવ આવે છે અને ખર્ચો બહુ ઊંચો છે, એટલે પરવડે એમ નથી. સરકાર જો નિકાસ આપે તો સારું એમ, તો ખેડૂતને પોસાય. કે અંદાજે વીઘે 10,000 હજારનો ખર્ચો લાગતો હશે. ભાવ મળવા જોઈએ 6-7 હજાર રૂપિયા મળે તો જ પોસાય એમ છે.
અમે થવડીથી જીરું લઈને આવ્યા છીએ અને આ કુંડલા યાર્ડમાં છીએ, અમને પૂરતી ભાવ મળતો નથી. ભાવ અત્યારે 3500થી 3700 મળે છે અને ખર્ચો 8થી 10 હજારનો વીઘે લાગે છે. એટલે આ સરકારને નમ્ર વિનંતી છે કે કાંઈક જો નિકાસ આપે તો આમાં ખેડૂતો આગળ આવે, નકર આમાં આગળ નહીં આવે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં છેલ્લા અઠવાડિયાથી આવક 1500 મણ આસપાસની છે, 1500થી 2000 મણની, અને ભાવે અત્યારે તો સ્થિર ભાવ છે, પણ નિકાસની જો શક્યતા થાય તો ભાવમાં ફેરફાર જરૂર થાય. અત્યારે 3400થી માંડીને 4100 4200 સુધીનો ભાવ જીરુમાં થાય છે અને જીરુની આવક દિવસે દિવસે વધવાની છે, પણ ખેડૂતોને જો નિકાસનું થાય તો ભાવ થોડાક સારા મળે એવી શક્યતા.